Hi, hi everyone, how are you? કેમ છો બધા? લાઈવ મારો અવાજ તમને આવતો હોય તો હાય લખજો. અને શા માટે આજે લાઈવ થયો છું એની પાછળનું કારણ કહીશ તમને. તો ફટાફટ લાઈવમાં આવી જાઓ, બધાને વિનંતી છે, રિક્વેસ્ટ છે. યસ, બધાને રિક્વેસ્ટ છે કે લાઈવમાં તમે આવી ગયા હો, જોડાઈ ગયા હો તો યસ. હા હા, ફિનિશ ગેમ વસીમ શેખ. આજે વિડીયો હું નથી મૂકી શક્યો, સોરી એના માટે. એટલે વિડીયો બનેલો છે પણ આજે મૂકવાનો ટાઈમ જ ન મળ્યો, કારણ કે આ મારી ભાણી છે, મુંબઈથી આવી છે. એને પિત્તાશયમાં પથરી હતી તો એનું ઓપરેશન હતું અને એની દોડાદોડીમાં વિડીયો રહી ગયો છે. અત્યારે મુંબઈ જાય છે. પરમ દિવસે એનું ઓપરેશન હતું તો 2 દિવસથી એની દોડાદોડી હતી. અમારા જીજાજી છે, બનેવી છે, ધર્મેન્દ્ર જેવા લાગે છે ને
<laughs>
ધર્મેન્દ્ર. અને એમનો એક ફેવરેટ ડાયલોગ છે, મને કહેતા હોય, કુત્તે મેં તેરા ખૂન પી જાઉંગા. તો અને અમારા માળી છે, એને હું આ મારી બેનની દીકરી છે, નીસ છે, મારી ભાણી છે. ભાણી જોવા છે ને?
ભાણી.
હા, મને ભાણી ને ભત્રીજી, ભત્રીજીને કહો છો ભાણે, હા ભાણે, હા એ ઘણી વાર કન્ફ્યુઝ થઈ જાય.
ભાણેજી, ભત્રીજી એટલે ભાઈની દીકરી, બહેનની દીકરી એટલે ભાણેજી.
તો સગી બેનની દીકરી છે, તન્વી એનું નામ છે અને એનું ઓપરેશન હતું, પિત્તાશયમાં પથરી હતી. અમારા રિલેટિવ છે અને ખૂબ સારા સિનિયર ડૉક્ટર છે, યુરો કેર હોસ્પિટલ, જીતેન્દ્ર અમલાણી સાહેબ, એમની હોસ્પિટલમાં એમનું ઓપરેશન થયું. અને આ બધા રીઝનથી થોડી દોડાદોડીના કારણે વિડીયો નથી આવી શક્યો, તો માફ કરજો. આવતીકાલે વિડીયો 100% આવી જશે. રેડી જ છે પણ અપલોડ કરવાનો, વેરીફાઈ કરવાનો થોડો ટાઈમ જ ન મળ્યો. અને જે લોકો લખી રહ્યા છે, સાગરભાઈ thank you, get well soon. Tanvi લખે છે ગેટ વેલ સૂન.
Thank you.
Thank you.
હા, એટલે આ બધી દોડાદોડી ભાગદોડના કારણે અત્યારે હું રેલવે સ્ટેશન ઉપર જ છું. જો તમને બેકગ્રાઉન્ડમાં દેખાતું હશે, રેલવે સ્ટેશન ઉપર જ છું હું. આ લોકોને મૂકવા માટે આવ્યો છું.
સામાન
કે માફ કરશો, ઘણા બધા લોકો એવું લખે છે કે આ બહાના છે, પણ બહાના નથી. જે રીઝન હતું મેં તમને બતાવી દીધું ને જે સમજદાર લોકો છે એમને એ સપોર્ટ કરે જ છે, રેગ્યુલર સપોર્ટ કરે છે. તો બસ રિક્વેસ્ટ એ જ છે કે તમે સપોર્ટ કરજો. અને મયુરભાઈ લખે છે ટેક કેર વિનોદભાઈ. બસ હમણાં થોડીક જ વારમાં ટ્રેન આવશે, દુરંતોમાં એ લોકો જઈ રહ્યા છે. અને એ અવાજ સંભળાતો હશે તમને.
Get well soon Rakesh Shah એવું લખ્યું છે.
Thank you.
પછી વિશાલ મેર, વિશાલ મેર હાય. ગોપાલ મોરી, હાર્દિક પંડ્યા, ઓય ક્રિકેટર હાર્દિક પંડ્યા.
Thank you.
<laughs> હા, યસ, જો બેગ પાડી દીધું.
<laughs>
એમાં Rajkot નો ચેવડો અને Rajkot ની વેફર છે. ઓહો, $2 Krish Sitapara, wish her the best, love you Vinodbhai. જલ્દીથી રિકવરી આવે એવું લખીને $20 મોકલ્યા, સોરી $2 મોકલ્યા એમણે, $2. Thank you, thank you Krish Sitapara, તમારા $2 અમને મળી ચૂક્યા છે અને તમે સ્પીડી રિકવરી માટે એમને શુભકામનાઓ આપી છે. અને અહીંયાથી પાછળ માલગાડી જઈ રહી છે. યસ, 195 લોકો અત્યારે લાઈવ જોઈ રહ્યા છે. Mayur Kadodara hi. TET FF gamer ભાઈ, જામનગર સિક્કામાં ક્યારે આવશો? યસ, ત્યાં પણ આવશું. મયુર કડોદરા હાય. પછી MK digital, Harsh Gojiya, GJ 25 Porbandar, Hanif Solanki, Rahul Bhatia, Vivek Vithlani Baroda, ત્યાં આવશું ડેફિનેટલી. રવિ વૈદ્ય, જેટલા પણ લોકો જોઈ રહ્યા છે એમનો દિલથી આભાર. અને મને લાગે છે કે હવે ટ્રેન આવી રહી છે, તૈયારીઓ થઈ રહી આવે છે, ટ્રેન આવે જ છે. બસ, તો હવે આ લોકોને ટ્રેનમાં આપણે ચડાવી દઈએ. I think ત્યાંથી, હા, ટ્રેન, આ બસ, એની લાઇટ દેખાય છે, રેલવે સ્ટેશન. બધાને ચાલો હાય કહી દો અમારા સબસ્ક્રાઈબર્સને. હવે કેમ છે તન્વીબેન? એકદમ હવે દુખે છે? અને પિત્તાશયની પથરી હતી, Rajkot માં ઓપરેશન કરાવ્યું, મુંબઈથી આવ્યા છે. હા, અને
Hi everyone, hi.
અમારા બનેવી સાહેબ છે, આને કહી દેજો મારા વિડીયો નથી જોતા તો મને.
જય શ્રી કૃષ્ણ બધાને. મને એને પહેલા જ મામું બનાવી લીધો છે.
જોંગો ઘરે છે. 262 લોકો જોયે. પેલા ટ્રેન છે.
એમ
આમ તો સોરી, તમે રાહ જોતા હશો આજે વિડીયોની, પણ આ કારણોથી વિડીયો નથી મુકાઈ શક્યો, તો દિલથી માફી માંગુ છું. કારણ કે મેં તમને કહ્યું કે હોસ્પિટલની દોડાદોડી, બેનની દીકરી છે, મારી નીસ છે, એનું ઓપરેશન હતું પિત્તાશયની પથરીનું, ગોલ બ્લેડરનું, અને એ થઈ ગયું છે અને હવે એ લોકો મુંબઈ જાય છે અને હું મૂકવા માટે આવ્યો છું. Thank you, બધાનો દિલથી આભાર. અને અત્યારે દુરંતો ટ્રેન આવી ગઈ છે, હમણાં એ લોકો ટ્રેનમાં બેસવાના છે.
338 લોકો જોવે છે. મારા મમ્મી, પછી ભાણી અને આ બનેવી. એટલે મને ટાઈમ મળ્યો ને એટલે ફટાફટ મેં મેસેજ મૂકી દીધો કે આજે જે વિડીયો છે એ નહીં આવી શકે કારણોથી. કાલે આવશે 8:30 વાગે, 100% મજા આવશે. ખૂબ સરસ વિડીયો છે, મજા આવશે તમને એવો વિડીયો છે. ચલો હવે એમનો ડબ્બો આવશે. હેલો, કેમ છો? વિરેન્દ્ર પરમાર લખે છે એકદમ મજામાં. કેટલા નંબર એ?
સત્રો હેડો હીરો
હા તો હોતાનું.
હીરો હીરો ત્રીજો હીરો
હા હાલો હાલો, ઓબી મને ચડી ગયું, આરામ સે આરામ સે.
ભલે આરામ કર્યું ને મારે આવી
હીરો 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 ધરવા
અડાથી અગિયાર ઓટો પહોંચે પાંચ બો પાંચ કરે એડાથી કરે
વેચ મેં આયું, વેચ મેં આયું.
એડાથી વારી એટલો બંધ કરે અંદરથી બંધ કરે પેલા ઉના
હા હા, હાય, કેમ છો? યસ, લાઈવ. ચાલો આપણા વ્યુઅર છે મળી ચૂક્યા છે અને લાઈવ ટ્રેનમાં ચાલો એમની સાથે આપણે વાત કરીએ થોડીક જ વારમાં. યસ, હવે ટ્રેન આવી ગઈ છે.
ખાલી જાય એડાથી તનાની જરૂર હે મામે રૂપ જ ના આવે તે
ના ના, ઓકે ભાઈ તનવી
તો મુકે દિલ્હી રે
હા તને કે લઈ.
ગોસલ ન હોય ને ચડી ના શકે ને ગોસલ ગોસલ.
હા, અહીંયા તો વાર હે ને.
હા, 2 મિનિટ મૂકી.
કેટલી વાર ઊભી હતી? 2 મિનિટ ઊભી હતી.
પૂરી 2 મિનિટ ટાઈમ અને એકડી મિનિટ ના.
ડોખે તો ગચ
હાણે વહી રહો ને, હાણે તમારે
સ્લોલી. જીત તું એક ગયા રે, તનવી તો પઠિયા રે લગે નો કે તનવી કે લગે ના. ચાલ હે
પેલા મેણી ચડના તો અંદર ચડી ગયા અરે અરે અરે.
એ કોણ થયું? પાણી તો ભલે જાણી પડે. જીતુ હોતાનું ચડી વઞો, હોતાનું હલે વઞો. હલો ના પોતાનું વેચ મજા નીકળી છે આજે ને, આરામ સે હલે વજો. હોતાનું ચડી વઞો ને તે કોઈ ના. જીતુ હલો હલો હલો, વાર લગદી. જીતુ ચડી વઞો હોતાનું. હલો તનવી, હલો વાંધો ના, હલો હલો બસ. Excuse me.
ચડી ને કોઈ હલાવે ના દે એટલે કોલ પે.
હા, અભી અભી વાંધો નહીં.
હા જીટુ. અમે તું ના ચડે.
અરે વાંધો ના, હાણે તે નિરાતે ઉભા હોય તે
તો બાબા રાખી દે તો સામાન નહીં એ તો બહુ બધા આરામ છે.
ખતરનાક. શરૂઆતમાં રશ હોય, પછી બધું. હા હા મમ્મી, અચાંદો અચાંદો
હલો હલો.
અચાંદો. અંદર વ્યૂઅર અહીંયા mamu નહીં હતા, અંદર લાઈવ નહીં હતા. હા હા,
આઈ રહ્યું.
અરે હા, હેડા ઉભી રહો તનવીર. હા મમ્મી, રડી વાર એને.
હા 12 9 મિનિટ કોઈ નહીં.
હા ભલે એને.
હેલો.
એક્સક્યુઝ મી. અરે મમ્મી, વાર હે અહીંયા.
ભલે વારે મુખે ત્રા લાગ્યો ખબર
હમ
અરે પડી એડા પડી ગઈ હોય.
ના ના, અભી ડાઉન. હમ હવે હીર્યા
કેવી તના
હે તના વેતી.
તના ભાઈ
યસ, અમારા વ્યુઅર છે, ટ્રેનમાં અત્યારે લાઈવ જોતા હતા. તની હોડા હોડા. અને યસ,
हाँ, आपकी बहुत बड़ी फ्रेंड है, मेरे बच्चे सब photo
કેમ છો? Thank you. Yes, definitely. શું નામ છે આપનું? લાઈવ ચાલુ છે.
लाइव चालू है।
હા, યસ, હાય.
हेलो।
અત્યારે ટ્રેન દુરંતોમાં છે અને એમણે લાઈવ જોયું. યસ યસ, પાડી દો ફોટો.
फटाफट जल्दी जल्दी जल्दी।
હા, હું આવી જાઉં. Yes, hi,
बहुत हम लोग है।
તમારા બહુ prank છે.
thank you, thank you. જોતા રહેજો.
जल्दी फोटो फोटो नहीं।
યસ, ચાલો ચાલો, પછી ટ્રેન જતી રહેશે. ચાલો.
हाँ हाँ,
હા,
जल्दी तू भी आ जाओ।
વિનોદભાઈ જોંગા વગર આજે કેમ જોંગા નથી?
યસ, હા, હાય. જોંગો. ચલો, આમ આપણી સેલ્ફી લઈ લઈએ.
એક સેલ્ફી લે.
જોંગો છે ને એ કામ પર હતો નથી.
હમ હમ હમ.
યસ, જાઓ જાઓ. હા, યસ.
શું વિનોદભાઈ, ઘણા બધા વિડીયો જોઈ લીધા, હવે તો જૂના જૂના બાકી રહ્યા છે.
हम लोग समझो ना, उठते नाश्ता करते सोने के आपका ही वीडियो देखते हैं।
Thank you, देखते रहना. चलिए.
જો જો, કેટલો મોટો ફેન છું તમારો જો.
હા, યસ, એક મિનિટ ત્યાં. Thank you sir.
મારું યુટ્યુબ ખોલશો એટલે પેલું તમારું આવશે, જો, 100%. જો.
आप मार भी बहुत खाते हो।
યસ, ભૂત વાલા વિડીયો દેખા.
आप मार भी बहुत।
માર શું નામ આપનું? અરમાનભાઈ. આપનું?
મનીષ જબન.
મનીષભાઈ, thank you. જોતા રહેજો, હું નીચે ઉતરી ટ્રેન. યસ, ચાલો, હેપી જર્ની. તમે જાઓ છો મુંબઈ? યસ, આપ હેપી જર્ની. ચાલો, હેપી જર્ની. ચાલો અરમાનભાઈ, thank you, thank you Manishbhai, thank you. હા, thank, જોતા રહેજો. હવે આજનો વિડીયો આવતીકાલે આવશે.
ओके ओके, मेरी मदर बहुत देखते हैं मेरे बच्चे।
क्या नाम है उनका?
आमीन आमीना।
आमीना जी को मेरी ओर से हाय बोल देना. यस, <laughs> चलो चलो, બાય બાય. યસ, લાઈવ ટ્રેનમાં આપણા વ્યુઅર મળી ગયા અને એમનો જે પ્રેમ, મજા આવી ગઈ જોઈને. ચલો, હવે આ લોકો કસમકસ ચાલે છે લોકોની જગ્યાની જગ્યા. Okay, yes sir, hi sir, શું નામ સર?
કેમ છો? બહુ ફર્સ્ટ ક્લાસ. મારું નામ મોહમ્મદ રફીક.
યસ યસ, મોહમ્મદ રફી. યસ, ચલો લઈ લો, ફોટો લેવો છે. હા, યસ, ચલો.
ઓમાં વિડીયોમાં તો દાઢી વાડીમાં તો બહુ જ લાગો છો.
હા, એમાં કેવું છે, કેમેરા છે ને એ 360 ડિગ્રી હોય ને, એટલે છે ને થોડો કેમેરા મોઢું જાડું દેખાય.
હાજી હાજી હાજી.
ચાલો, આજે નથી આવે, હું મારા બેનની ટેણકીને મૂકવા આવ્યો હતો, દીકરીને.
પાર્ટનર ક્યાં તમારા?
ચાલો, thank you sir, મજા પડી. ચાલો અરમાનભાઈ, thank you. અરમાનભાઈ ને, ચાલો, thank you. હા, કે ત્યાં જીતું ને બૂટ કે હાણે વેધી
ઉપડે ઉપડે અને વેરો જીતું છો વેરો. એની સીટ કઈ હે?
ડીણિયા છે
દઈ દે ના, દઈ દે ના.
તન્વી ને.
તન્વી દેના 500.
વાવ, ચલો, thank you. હમણાં ટ્રેન ઉપડશે અને આ લોકો પોતાની જગ્યા ઉપર ગોઠવાઈ ગયા છે ટ્રેનમાં. તન્વી, વહી રહો, વહી રહો, તું વહી રહો, વહી રહો.
વેરો છાણે વેરો ના તો જીતુ કે ચો ના જીતુ
સેજ હા ન સોણા દે.
તે સારે ચો વેરો શેનો ડબ્બો એને બધો
અહીંયા માલ સામાન પહેતો ને એટલે વાર લગતી ને.
એ લગે જ ડબ્બો ચવાનો.
યસ, ડેફિનેટલી મોરબી આવીશ. હેલો, સીટી વગાડે છે એટલે હવે ઉપડવાનો ટાઈમ થઈ ગયો છે. ટીટી ભાઈ, બધા લોકોને દૂર ખસી જવા માટે કહેવામાં આવ્યું છે. ચલો, હવે સિગ્નલ આપે છે. હા, ક્યાં વાત હે. આઈ ઉપડે હતી નવસિંહ.
એટલે ફોન કરી જીતુ જો અડારે ને અહીંયા વિડીયો
Jitu, bye, happy journey. Tanu હું રહી તનુ. ચલો, બાય બાય. <laughs> વ્યુઅરવા વ્યુઅરવા મુંબઈ જાઓ. ચાલો, બાય, thank you. Train ઉપડી ગઈ છે, હવે આપણે ઘરે જઈએ. Bye bye, see you, good night.